ભૂકંપ બાદ ભુજ સહિત સમગ્ર જિલ્લાનો નોંધપાત્ર વિકાસ થયો છે, ત્યારે ભુજમાં વેપાર ધંધાના હબ ગણાતા છઠ્ઠી બારી ring road, Vaniyavad, Meherali Chowk, White House building road વગેરે વિસ્તારનું આજે નગરપાલિકાના વિપક્ષી નેતા અને કોંગ્રેસી સભ્ય દ્વારા જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ જાત નિરીક્ષણ દરમિયાન ખાસ કરીને વેપારીઓ દ્વારા નગરપાલિકા અને સરકાર દ્વારા જરૂરિયાત મુજબની અપેક્ષિત પ્રાથમિક સુવિધા નહીં મળતી હોવાની ગંભીર ફરિયાદ કરી હતી. ઉપરોક્ત સ્થળોના જાત નિરીક્ષણ વેળાએ નગરપાલિકાના વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકાના પૂર્વ નગરસેવક મુસ્તાક હિંગોરજા, માનસી શાહ, ચેતનભાઈ શાહ સહિતના કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં પગપાળા ઉપરોક્ત વિસ્તારોનું જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે વિપક્ષી નેતાએ વેપારીઓ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સરકાર અને નગરપાલિકા વેપાર ધંધાનું હબ ગણાતું વાણિયાવાડ, છઠ્ઠી બારી રિંગ રોડ સહિતના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી છે. વેપારીઓની પ્રશ્નોની વાચા બાબતે સરકાર અને નગરપાલિકામાં ઉચ્ચ કક્ષાની રજૂઆત કરવામાં આવશે તેવી ખાતરી પણ તેમના દ્વારા આપવામાં આવી હતી.
આજે વોર્ડ નંબર પાંચની મુલાકાતની અંદર અમારા આ વિસ્તારમાંથી વોર્ડ નંબર પાંચમાં નગરપાલિકાની ચૂંટણી લડેલા બેન શ્રી માનસીબેન શાહ અને ભાઈ શ્રી ચેતનભાઈ શાહ પાસે વેપારીઓ, રહેવાસીઓની અસંખ્ય ફરિયાદો હતી કે આ રસ્તામાં, આ વોર્ડમાં કોઈ લોકો દાદ આપતા નથી. તમે જેમ જોશો તેમ આપણે આખા વિઝ્યુઅલ લીધા, નવી શાક માર્કેટથી કરી અને વાણિયાના વંડા સુધી તમે જે રસ્તાઓની હાલત જોઈ, તમે એ રસ્તાની અંદર ક્યાંય પણ જોયું કે ક્યાંય સળંગ રસ્તો આપને જોવા મળે? તમે હજી પાંચ ડગલા પણ ચાલો નહીં અને એ રસ્તામાં ખાડા. આવી પરિસ્થિતિ જો આ વિસ્તારની હોય તો એ કેટલી દયનીય સ્થિતિમાં કહેવાય. મુખ્ય રસ્તો જે મુખ્ય માર્ગ છે અને અહીંયા તો ભુજમાંથી, કચ્છમાંથી કેટલા લોકો આ બજારની અંદર અવર જવર કરતા હોય. આપણે જે જગ્યાએ ઊભા છીએ પંચમુખા હનુમાન શેરી, અને પંચમુખા હનુમાન શેરી એટલે સ્વર્ગીય પ્રેમજીભાઈ ભવાનજીભાઈ ઠક્કર, એમનું જૂનું રહેણાંક, એમની જૂની ઓફિસ. આ વિસ્તારની અંદર તમે જેમ જોશો તેમ એની હાલત જુઓ, કેટલો ખરાબ રસ્તો છે કે લોકો ચાલી ન શકે, લોકોના વાહન ન ચાલી શકે. તમે જેમ જોવો છો તેમ અહીંયા મંદિર, સામેની સાઈડમાં મંદિર છે અને સામેની સાઈડમાં ખુલ્લો પ્લોટ છે, ત્યાં કને કેટલી ગંદકી. અને એ ગંદકી ઉપરાંત પણ જે વેપારીઓ અહીંયા કને જે વાતો કરતા હોય કે જાહેરની મૂતરણી થઈ ગઈ હોય એવી હાલત. તમે જેમ જોતા હોય આપણે અહીંયા કને તમારી સાથે અહીંયા આ રસ્તાનું આપણે નિરાકરણ કરતા હતા, આપણે અહીંયા જોવા આવ્યા હતા અને ત્યાં કને લોકો જાહેરમાં પેશાબ કરતા હતા. આ પરિસ્થિતિ ભુજની મહેરેલી ચોકની અંદર આવેલી છે, જ્યાં કને આજે આપણે જેમ જોઈ શકીએ તો નર્મદા નિગમના ડાયરેક્ટર મુકેશભાઈની પણ ઓફિસ છે.
અહીંયા કને ભુજ શહેરના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના નવીનભાઈ લાલન રહે છે, એમની ઓફિસ છે, એમનું દુકાન છે અને ભારતીય જનતા પાર્ટીના મંત્રીનું પણ અહીંયા રહેણાંક અને ઘર છે. જ્યારે આવા મહાનુભાવો આ વિસ્તારમાં રહેતા હોય અને આ વિસ્તારની આવી દયનીય હાલત હોય, રાત્રે લાઇટો પણ ચાલુ નથી હોતી, વેપારીઓ બિચારા બોલતા નથી, કારણ કે વેપારીઓ સત્તા પક્ષથી ડરતા હોય. કારણ કે જો વેપારીઓ બોલે તો બીજે દિવસે એના એની એના ઉપર એક્શન લેવામાં આવે છે, એમના ઉપર કંઈક ને કંઈક એમને કહેવામાં આવે છે, એટલે વેપારીઓ પણ ડરે છે, બોલતા નથી. પણ આપણે જે પરિસ્થિતિ જોઈ આપના નજર સમક્ષ હતી કે નથી લાઇટો ચાલુ, નથી ગંદકીઓ અહીંયાથી સાફ થતી. તમે જ્યાં જોઈ ત્યાં દુકાનોના ઠેક ઠેકાણે ગંદકીના ખટ લાગેલા હતા, રસ્તાઓ ખરાબ, ગટરોની ચેમ્બરો તૂટેલી. આવી પરિસ્થિતિ જો આ વોર્ડ નંબર પાંચની હોય તો બીજા વિસ્તારની આપણે શું દશા કરી શકીએ? આ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય અને ગઢની જો આવી હાલત હોય, ગઢના કાંકરા ખરતા હોય અને ગઢના કાંકરા ખરતા જો ગઢના આ સેનાપતિઓ એમને અટકાવી ના શકતા હોય, આનાથી મોટી દુર્દશા અને દયનીય સ્થિતિ આ વિસ્તારના રહેવાસીઓની અને વેપારીઓની શું હોઈ શકે આપણે ખુદ સમજી શકીએ છીએ. આપણે જનતા ઘરની પાછળના ભાગની જે મુલાકાત લીધી ત્યાં કને તમે જોયું તો કેટલી ગંદકી, કેટલું ઓલું, આટલા બધા ગાયોના ત્યાં કને અવર જવર પણ ન કરી શકે રહેવાસીઓ. આવી હાલત જો શહેરની હોય અને આપણે એમ કહેતા હોય કે ભુજ શહેર વિકાસના પંથે છે, તો મને એમાં જરા પણ એવું લાગતું નથી કે ભુજ સિવાય શહેર વિકાસના પંથે હોય. ભુજ શહેર અત્યારે અતિશય ગંદકીના ભરડામાં છે, અતિશય ભ્રષ્ટાચારના ભરડામાં છે અને સત્તાધીશો માત્ર ભ્રષ્ટાચાર કરે છે, ક્યાંય કોઈ લોકોનું કામ કરવામાં એમને ક્યાંય રસ દાખવતો નથી. એ આ બધા આપણે અહીંયા જ્યારે જાત મુલાકાત આવી ત્યારે આપણે આ જોઈ શક્યા છીએ. ધારાસભ્યશ્રી જ્યારે જૈન સમાજનો જ્યારે વરઘોડો નીકળ્યો હતો ત્યારે એ વરઘોડાની અંદર એ આવ્યા હતા અને એમણે કહ્યું હતું કે આટલા બધા રસ્તાઓ ખરાબ હોય તો કાલને કાલ આ રસ્તાઓનું પેચિંગ વર્ક થઈ જશે. તો મારે એ ધારાસભ્યશ્રીને પૂછવું છે કે આપે જ્યારે જૈન સમાજના વરઘોડામાં પધાર્યા હતા, એ વરઘોડાની અંદર આપ ચાલ્યા હતા અને આપને જ્યારે ખબર પડી કે આવી દુર્દશા છે, આજ દિવસ સુધી આમાં પેચિંગ વર્ક થયું નથી, તો ધારાસભ્યશ્રી માત્ર વાતો કરે છે, ધારાસભ્યશ્રીને નક્કર કામગીરીમાં રસ ના હોય એવું ચોક્કસ અહીંયાથી દેખાય છે. અને જ્યાં એમના મળતિયાઓના કામ ધંધા હોય, એમના મળતિયા કોન્ટ્રાક્ટરો હોય, એ જગ્યાએ જ એમની ગ્રાન્ટ વપરાતી હોય ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. મોદી સાહેબ તો આપણા પ્રધાનમંત્રી છે, એમની નેમ હતી કે સ્વચ્છ ભારત હોવું જોઈએ, પણ સ્વચ્છ ભારતની નેમ આ ભુજના સત્તાધીશો ક્યાંય ન પાડતા હોય એ આપણે દેખાઈ શકે છે.
આ ભૂકંપ પહેલાંની મુખ્ય રસ્તો છે વાણિયાવાડ જવાનો આવવાનો. અહીંયા પંચમુખા હનુમાન મંદિરનો પ્રખ્યાત મંદિર છે. આવન જાવન કરવા માટેનો અહીંયા રોડ, રસ્તા અને ગટર કાંઈ વ્યવસ્થા નથી. ખુલ્લામાં જ પેશાબ પાણી કરે છે. અહીંયા લેડીસો જતા આવતા કોઈને શરમ સે શરમ લાગતા નથી. અને વારે ઘડી ભુજ નગરપાલિકાઓમાં અને ગંદકી વિશે ઘણી વખત કહેવામાં આવેલ છે, છતાં કંઈ કરતા નથી. તો લેડીસોનો ખ્યાલ રાખી અને સફાઈ કે પેશાબ પાણીનો અહીંયા બંધ કરી ને કાંઈ કરાવે એવો વ્યવસ્થા કરવી જોઈએ. એ લોકો કંઈ કરતા નથી. અને મુખ્યત્વે એ છે કે અહીંયા પ્રખ્યાત હનુમાનજીનું મંદિર છે, જે આપણે શ્રદ્ધા અને સુમનથી દર્શન કરવા આવે છે, એનો પણ ખ્યાલ નથી રાખતા. એ મારો મુખ્ય હેતુ છે. બાકી તો રસ્તા તમે જુઓ છો કેવા છે અને બધે રસ્તા એવા જ હોય છે, બધે ઠેર ઠેર ગંદકી હોય છે.